આ ભાઈનો ફોટો ખાલી તમે બધા લોકો ધ્યાનથી જુઓ. આ ભાઈ ખાલી મિત્રો થેલી લઈને જઈ રહ્યા છે, પરંતુ તે ભાઈની થેલીની અંદર મિત્રો એક માથું છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો આ ભાઈએ હત્યા કર્યા બાદ થેલીની અંદર માથું લઈને ભાઈ કચરાની અંદર ફેંકી આવ્યા. હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે ભાઈ આ સુરતની અંદર જે આ ઘટના ઘટી છે ને, આ ઘટનાની અંદર મિત્રો વાત કીધો એક ભાઈએ આ બંને મિત્રો કારખાનાની અંદર મિત્રો વાત કીધો સાથે કામ કરતા હતા અને મિત્રો વાત કીધો મિત્ર હતા એવું કહી તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક મા બેન સામે ગાળો આપી હતી ને ત્યારબાદ આ ભાઈ છે તેનો બાટલો ફાટી ગયો અને તે ભાઈએ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો તેમની હત્યા પણ કરી નાખી અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ઝબલાની અંદર ભાઈ તેનું માથું કાપીને ધડ કાપીને મિત્રો કચરાની અંદર નાખ્યા. આ કેસ મિત્રો પોલીસ સાહેબો ઘણા ટાઈમથી ગોતી રહી હતી કે આનો કોણ છે મિત્રો અસલી ગુનેગાર. અને ફાઇનલી મિત્રો વાત કીધો ઘણીવાર સીસીટીવી કેમેરા વીડિયો ચેક કર્યા બાદ એક ભાઈ થેલી લઈ લઈ જઈ રહ્યા છે, પરંતુ એમને એ નથી ખબર કે આ થેલીની અંદર તે મિત્રો વાત કીધો લાશનું માથું હશે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું જે આ ઘટના સુરતની અંદર ઘટી છે, સોશિયલ મીડિયા ખૂબ હલાવી નાખ્યું છે. કારણ કે તમે વિચાર કરી શકો છો કે કેવી નાનકડી અમથી વાતની અંદર હત્યાઓ થઈ રહી છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર સોશિયલ મીડિયાની અંદર આ ઘટના જ્યારથી વાયરલ થઈ રહી છે ત્યારના લોકો પણ મિત્રો ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે. કારણ કે તમે વિચાર કરી શકો છો કે જેવી રીતે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનાની અંદર મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક સુરતની અંદર કારખાના જે આ મિત્રો વાત કીધું તેમની અંદર કામ કરતા અને ત્યારબાદ મિત્ર હતા એવું કે તો એવી જાણકારીઓ મળે છે. અને ત્યારબાદ જ્યાં ઘટના ઘટી છે, હવે આ ઘટના વિશે તમે શીખીશું. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.